રાષ્ટ્રીય સંત જૈન મુનિ નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી માળિયા હાટીનાના જીવદયા ગ્રુપને મળી એનિમલ એમ્બ્યુલન્સની ભેટ. માળિયા હાટીનામાં છેલ્લા પાંચથી છ વર્ષ થયા અબોલ મૂંગા જીવોની સેવા કરતા જીવદયા ગ્રુપની ટીમને રાષ્ટ્રીય સંત જૈન મુનિ નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અને જૂનાગઢના પ્રખ્યાત એડવોકેટ કિરીટભાઈ બાબુલાલભાઈ સંઘવી અને તેમના ધર્મપત્ની શ્રીમતી જયશ્રીબેન કિરીટભાઈ સંઘવીના સહયોગથી અને તેમની ઉપસ્થિતિમાં માળિયા હાટીનાના જીવદયા ગ્રુપને એનિમલ એમ્બ્યુલન્સ અબોલ જીવોની સેવા કરવા માટે ભેટ મળેલ છે. આ પ્રસંગે રાષ્ટ્રીય સંત જૈન મુનિ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબે ઓનલાઈન લાઈવ આશીર્વાદ આપ્યા હતા અને માળિયા હાટીનાના જીવદયા ગ્રુપના સેવાભાવી યુવાનોની ટીમને બિરદાવી હતી. જીવદયા ગ્રુપના લીડર વિશાલભાઈ રાજ, અંકિતભાઈ પાલા અને તેમની ટીમ અને જય દાસારામ મહિલા ગ્રુપના બહેનોની ઉપસ્થિતિમાં જૈન સમાજના આગેવાનોએ એનિમલ એમ્બ્યુલન્સ અને ચાવી આ ગ્રુપને અર્પણ કરેલ છે. આ એમ્બ્યુલન્સની સાથે સાથે ડૉક્ટરની ટીમ અને જરૂરી દવા પણ આપવામાં આવેલ છે. આ પ્રસંગે આગેવાનો સૂર્યકાંતભાઈ ગાંધી, મહેન્દ્રભાઈ ગાંધી, રાજુભાઈ દેસાઈ, અમીરસિંહભાઈ સિસોદિયા, લોહાણા મહાજનના પ્રમુખ પ્રવીણભાઈ ખોડા, ઠાકરસિંહભાઈ જાવિયા, ડૉક્ટર આભાબેન શેઠ, અશ્વિનભાઈ જુટાણી, જૂનાગઢના વજુભાઈ દામાણી, અરહમ ગ્રુપના તુષારભાઈ મહેતા, જૈન આગેવાન પંચમિયાભાઈ, પ્રજ્ઞાબેન પંચમિયા, ધવલભાઈ કારોબારી, નાથાભાઈ કંસારા, કિરીટભાઈ ચાવડા સહિતના આગેવાનો તેમજ જૈન સમાજના અને અરહમ ગ્રુપના આગેવાનો હાજર રહ્યા હતા. આમ માળિયા હાટીના તાલુકામાં અબોલ જીવોની સેવા કરવા કરતા જીવદયાની ટીમના સેવાભાવી કાર્યકરોની ટીમને એનિમલ એમ્બ્યુલન્સની ભેટ મળતા સમગ્ર માળિયા હાટીના તાલુકામાં આનંદની લાગણી જોવા મળી છે. વિશાલભાઈ રાજ અને તેમની સાથે તેમની ટીમ સાથે તમામ જ્ઞાતિના સેવાભાવી યુવાનો જોડાયા છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
દિલીપભાઈ ચંદુભાઈ પાલાના દીકરા છે અંકિતભાઈ, ખૂબ સારી સેવા કરે, ખૂબ સારી સેવા. આજે ખુરશી ઉપર થતા વીસ વીસ પચીસ, એટલે મેં કીધું ભાઈ એટલી બધી તાકાત છે મને કે ધણકૂટનો ઊભો કરવો હોય તો કરી દઉં કે ધણકૂટને, એટલે એ શક્તિ મને ભગવાન આપે છે.
આ હારી સેવા કરે છે.
આ અમારા ભેગો જ છે.
પારસધામના પ્રમુખ શ્રી દામાણી સાહેબ, માળિયાના ખરેખર તો ગાંધી કહેવાય મહેન્દ્રભાઈ ગાંધી, સૂર્યકાંતભાઈ, રાજુભાઈ.
અમે લોકો આમ ઘણા છેલ્લા સમયથી જોઉં છો કે જે અમે જીવદયા ગ્રુપ આખું અમારું જે છે એ અબોલ જીવોની સેવા કરીએ છીએ. જેમ કે કોઈ પણ ગૌ માતા, નંદી, બિલાડી કે કોઈ પણ નાનામાં નાનો જીવ હોય એને અમે બચાવવા માટે બધા પૂરતા પ્રયત્નો કરીએ છીએ. અને અમે બધા શાકભાજીનો ધંધો કરી અને જે કાંઈ અમે પૈસા કમાઈએ એ બધો અમે અબોલ જીવોમાં વાપરીએ છીએ. અને તમે લોકો બધી રીતે પરિચિત જ છો અમારાથી. તો જે તે સમયે મારી એક જીવનની ઈચ્છા હતી કે આપણા માળિયાહાટીના ગામની અંદર આ અબોલ જીવો માટે મારે એમ્બ્યુલન્સ મુકાવી છે. તો જે તે સમયમાં અવનીશભાઈ કોઠારીએ મને જાણકારી આપી અને આપણે અંબિકા ઝેરોક્સ મુકેશભાઈના દીકરા કૃણાલભાઈએ મને જાણકારી આપી કે ભાઈ વિશાલભાઈ, તમે નમ્રમુનિ મહારાજ સુધી પહોંચો તો આપણે એક આ સેવાકીય કાર્યમાં આપણે આગળ વધી શકીએ. જે તે સમયે નમ્રમુનિ મહારાજ સુધી હું પહોંચ્યો, રૂબરૂ હું ત્યાં ગયો અને ભાવિનભાઈ જોશીએ પણ મદદ કરી. તો જે તે સમયે હું મહારાજ પાસે ગયો ત્યારે મહારાજે પણ કાંઈ વાંધો નહીં કીધું કે તમારી જે અબોલ જીવ માટે કાંઈ પણ કરવું પડશે તો વિશાલ રાસ ચોવીસ કલાક હાજર હશે. જય ગૌ માતા.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
મારી ફિલિંગ અંદરની એટલે બસ એ હું મારું
બસ આ તમારો કરુણા ભાવ છે.
જે રીતે ફરમાયું કે અહીંયા આ હોસ્પિટલ, અરે સોરી, એક એમ્બ્યુલન્સ આવી રહી છે, આ હજી શરૂઆત છે. આ વટવૃક્ષ બનશે, અબોલ જીવો માટે મોટામાં મોટી હોસ્પિટલ પણ આ એરિયામાં થાય એટલી સેવા કરજો. અને અમે લોકો બી તમને ક્યાંય ને ક્યાંય મદદરૂપ થઈ શકીએ તો ચોક્કસ અમને સેવા માટેનો લાભ આપજો. આભાર. જય જિનેન્દ્ર, જય ગુરુદેવ.
તુષારભાઈ અને કાર્યક્રમનું વેગ આપવા માટે વેરાવળથી અરહમ ગ્રુપના ભાઈઓ માળિયા હાટીના.
કોઈ પણ પુરુષની પ્રગતિ હોય એમાં સ્ત્રીનો ફાળો. કિરીટભાઈ બાબુભાઈ સંઘવી અને કિરીટભાઈ સંઘવી. હાલો, હવે તમે રાજુભાઈ.
બરોબર આવ્યું ને એનું ભાઈ?
બોલો ગૌ માતાની જય. બોલો
આજે ઘણા સમયથી માળિયા હાટીના આજુબાજુના ગામની અંદર અને આજુબાજુના વિસ્તારની અંદર અમે અબોલ જીવોની જે સેવાકીય કાર્ય કરીએ છીએ, જે અમારા ગ્રુપનું નામ છે જીવદયા ગ્રુપ, અને તમે લોકો અમારાથી બરોબર પરિચિત છો. તો આજે ઘણા સમયથી જે અમે આ સેવાકીય કાર્ય કરીએ છીએ તે માટે જુનાગઢ નમ્રમુનિ મહારાજ દ્વારા એક પ્રસાદી રૂપે અબોલ જીવોની સેવા કાર્ય કરવા માટે અમને જે એમ્બ્યુલન્સ ફાળવેલી છે, એમાં મહિલા મંડળ જય દાતારા મહિલા મંડળ ગ્રુપનો બહેનોનો પણ ઘણો ખૂબ સહકાર રહ્યો છે અને આસપાસના વિસ્તારના લોકોને અમે જાણકારી કરીએ છીએ કે આજે એમ્બ્યુલન્સ આપેલી છે એ માળિયા હાટીના આસપાસના વિસ્તારમાં અબોલ જીવોની સેવા માટે આપેલી છે. તો કોઈ પણ જગ્યાએ કાંઈ પણ કોઈ પણ પશુ પક્ષી બીમાર હાલતમાં જણાય તો તાત્કાલિક કોન્ટેક્ટ કરો.
પ્રમુખ પારસધામ ગિરનાર.
જય ગૌ માતા.
આજરોજ રાષ્ટ્રીય સંત પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી ચાલુ વર્ષે જે છવ્વીસ એનિમલ એમ્બ્યુલન્સનું વિતરણ કરવામાં આવ્યું હતું, એ પૈકી એક એમ્બ્યુલન્સનું વિતરણ માળિયા હાટીમાં સ્થાનક જૈન સંઘના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે. આ એમ્બ્યુલન્સનો સંપૂર્ણ ખર્ચ અથવા તો એનું યોગદાન કિરીટભાઈ બાબુલાલ સંઘવી તરફથી અને જયશ્રીબેન કિરીટભાઈ સંઘવી તરફથી કરવામાં આવ્યું છે. એમ્બ્યુલન્સની અંદર તમામ સુવિધાઓ પ્રાપ્ત કરવામાં આવી છે. ઇક્વિપમેન્ટ, ડૉક્ટર અને દવાઓ પણ એ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ છે. આ વિસ્તારની અંદર દસ કિલોમીટરના વિસ્તારની અંદર જ્યારે કોઈ પશુ, પક્ષીઓ, ઢોર, અબોલ જીવો જ્યારે ઈજા થાય ત્યારે એમની સેવા આ એમ્બ્યુલન્સ દ્વારા પૂરી પાડવામાં આવશે. ઈચ્છીએ કે વધુમાં વધુ એમ્બ્યુલન્સનો ઉપયોગ આ વિસ્તારની જનતા કરે એવી ભાવના સાથે વિરમું છું. જય હિન્દ.